નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર નવ ગતિ અને સમયનું સંપૂર્ણ મિત્રો ભાગ પાંચનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. ગતિ અને સમયની અંદર પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. પેલું છે કે કયો વિકલ્પ સમયના માપન સાથે સંકળાયેલ નથી? તો લંબાઈ. જો નિશ્ચિત અંતર માટે સમય ઘટાડવામાં આવે તો ઝડપ વધે છે. જો નિશ્ચિત સમય માટે અંતર વધારવામાં આવે તો ઝડપ વધે છે. સુરેશ પોતાની બાઇકમાં કાપેલું કુલ અંતર શાની મદદથી જોઈ શકશે? તો સ્પીડોમીટર. નીચેનામાં કયો અંતર સમયનો આલેખ નિયમિત ગતિનું સૂચન કરે છે? તો મિત્રો અહીં એકદમ સીધી લાઈન છે તે નિયમિત ગતિનું અંતર આપણને બતાવે છે. નંબર છ, આવર્તકાળ એ કઈ રાશિનું સૂચન કરે છે? તો સમય. નંબર બે, નીચેની ખાલી જગ્યા પૂરો. તો ઓડોમીટર એ અંતર માપવાનું સાધન છે. એક માઇક્રો સેકન્ડ બરાબર સેકન્ડનો દસ માઇનસ છ ઘાત સેકન્ડમાં ભાગ. એક નેનો સેકન્ડ એ સેકન્ડનો દસ માઇનસ નવ સેકન્ડમાં ભાગ. ઝડપ માપવા માટેનું સાધન તો સ્પીડોમીટર અને અંતર તો એનું સૂત્ર બનશે ઝડપ ગુણ્યા સમય. નીચેના પ્રશ્નો માટે માગ્યા મુજબ જવાબ લખો. એક કારની ઝડપ સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક છે તો તેણે વીસ મિનિટમાં સરેરાશ કેટલું અંતર આ કાપ્યું હશે? એક કારની ઝડપ સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક છે તો તેણે વીસ મિનિટની અંદર વિદ્યાર્થી મિત્રો વીસ કિલોમીટર જેટલું અંતર કાપ્યું હશે. તો આપણે અહીં લખીશું વીસ કિલોમીટર પ્રતિ કલાક. પ્રશ્ન નંબર તેર, એક બસ દ્વારા કપાયેલા અંતર અને સમયનો ગુણોત્તર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક છે તો તેને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક શું દર્શાવે છે? તો બસ એક કલાકમાં ચાલીસ કિલોમીટર અંતર કાપે છે. જો અંતર સમયનો આલેખ સુરેખ હોય તો તેની ઝડપ વિશે તમે શું અનુમાન કરી શકો છો? જો અંતર સમયનો આલેખ સુરેખ હોય તો તેની ઝડપ અચળ હોય છે. પ્રશ્ન નંબર પંદર, પદાર્થની ઝડપ માપવા કઈ બે રાશિ વિશે માહિતી મેળવવી જરૂરી છે? તો પદાર્થની ઝડપ માપવા અંતર અને સમય વિશે માહિતી મેળવવી જરૂરી છે. પ્રશ્ન નંબર સોળ, નીચે મુજબ જો અંતર સમયનો આલેખ એ સમયની અક્ષને સમાંતર મળે તો તેની ઝડપ વિશે તમે શું કહી શકશો? તો આપેલો પદાર્થ સ્થિર અવસ્થામાં છે. પ્રશ્ન નંબર મિત્રો સત્તર, નીચે આપેલી જગ્યાની અંદર સાદું લોલક એક ડોલર પૂર્ણ કરે તે દરમિયાન તે ગોળાની જુદી જુદી સ્થિતિ દર્શાવતો તમારે આકૃતિ દોરવાની છે. તો આ પ્રકારે આકૃતિ તમે દોરી શકશો. પ્રશ્ન નંબર અઢાર, રમેશ શાળાએ આવવા પાંચ કિલોમીટર અંતર કાપવા ત્રીસ મિનિટનો સમય લે છે, જ્યારે અશોક તેટલું જ અંતર કાપવા પિસ્તાળીસ મિનિટનો સમય લે છે, તો કોની ઝડપ વધુ કહેવાય ને કેટલી? તો અશોક કરતાં રમેશની ઝડપ વધુ કહેવાય. રમેશ કરતાં અશોક શાળાએ આવવા પંદર મિનિટ જેટલો વધુ સમય લે છે.
પ્રશ્ન નંબર ઓગણીસ, નેહાએ તેના ઘરેથી શાળાએ જવા માટે ત્રીસ મિનિટનો સમય લાગે છે અને તેની ઝડપ ત્રણ મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. તો સમય બરાબર ત્રીસ મિનિટ, તો ત્રીસ ગુણ્યા સાહીઠ સેકન્ડ, તો આપણે અહીં શોધીશું ત્રણ મીટર સેકન્ડ શોધવાનું છે. તો અંતર ઝડપ ગુણ્યા સમય, તો ત્રણ ગુણ્યા સાહીઠ, ત્રીસ ગુણ્યા સાહીઠ, તો ચોપનસો. તો મીટર અહીં શોધીએ તો પાંચ કિલોમીટર બરાબર મિત્રો અહીં ચારસો મીટર તેનું અંતર હશે. પ્રિયા સો કિલોમીટરનું અંતર કાપવા માટે પચાસ મિનિટનો સમય લે છે, જ્યારે રિયા પચાસ કિલોમીટર અંતર કાપવા માટે પચીસ મિનિટનો સમય લે છે. તો કોની ઝડપ વધુ? તો અહીં પ્રિયાની ઝડપ આપણને આપી છે, તો ઝડપ તો અંતર ભાગ્યા સમય, તો સો ભાગ્યા પચાસ, તો બે કિલોમીટર પ્રતિ મિનિટ થશે. રિયાની ઝડપ તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, તો પચાસ ભાગ્યા પચીસ, તો બે કિલોમીટર પ્રતિ મિનિટ થશે. તો તેથી પ્રિયા અને રિયાની ઝડપ સમાન છે. પ્રશ્ન નંબર એકવીસ, એક લોલક એંસી દોલન પૂર્ણ કરવા માટે એકસો ને ચાલીસ સેકન્ડ લે છે, તો આ લોલકનો આવર્તકાળ શોધો. તો આવર્તકાળ એકસો ચાલીસ ભાગ્યા એંસી, તો મિત્રો સાત ગુણ્યા વીસ, એકસો ચાલીસને આપણે લખી શકીશું અને ભાગ્યા એંસી એટલે ચાર ગુણ્યા વીસ, તો એક પોઈન્ટ પંચોતેર સેકન્ડ લેશે. એક સ્કૂલ દ્વારા યોજાયેલા એક દિવસીય પ્રવાસમાં બસ દ્વારા દર બે કલાકે કપાયેલા કિલોમીટરની માહિતી આપેલી છે, તો તેનો અંતર સમયાંતરનો આલેખ તૈયાર કરી આલેખની કેવી ગતિ જે છે તે સૂચવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે જે છે તે આપણે ગતિ અહીં મેળવવાની છે. તો અહીં આ બાજુ આપણે કપાયેલું અંતર સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો પ્રમાણે લખીશું અને અહીં આઠથી નવ, દસ, અગિયાર, બાર એ સમય છે તે લખીશું. ત્યારબાદ આપણો જે આલેખ છે તે આલેખ આ પ્રકારે જે છે તે વિદ્યાર્થી મિત્રો દોરવાનો રહેશે, બરાબર. તો આ પ્રકારે આપણે આલેખ દોરીશું. એક ટ્રેન ટ્રેન સુરતથી અમદાવાદની મુસાફરી કરે છે, તે દરમિયાન દર એક કલાક વચ્ચેના સરેરાશ ઝડપ આના કોષ્ટકમાં આપી છે, તો તેનું અંતર અને સમય બંનેનો આલેખ દોરો અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. સુરતથી અમદાવાદ વચ્ચેનું અંતર લગભગ અંદાજિત બસો ને ચાલીસ કિલોમીટર છે. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો આપણે સરેરાશ ઝડપ અને તેનો આલેખ જે છે તે કલાક પ્રમાણે આ પ્રકારે દોરવાનો રહેશે. ટ્રેન સૌથી વધુ અંતર કયા સમયગાળા દરમિયાન કાપશે? તો બેથી ત્રણ કલાક દરમિયાન. બીજો પ્રશ્ન છે કે ટ્રેન ચાર કલાકની મુસાફરી પૂર્ણ કરી હશે ત્યારે તેણે કુલ કેટલું અંતર કાપ્યું હશે? તો એકસો ને નેવું કિલોમીટર. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આગળનું આપણું જે ચેપ્ટર છે તેનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકશો.